નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિ તિરંગા યાત્રા પાલનપુર ગુરુ નાનક ચોક સર્કિટ હાઉસથી અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ જિગ્નેશભાઈ કાલાવાડિયા રાહબરી હેઠળ ગુજરાત પ્રદેશ મહામંત્રી ચેનુભા વાઘેલાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. બનાસકાંઠા જિલ્લા પ્રભારી મનોજ જોશી, જિલ્લા પ્રમુખ દશરથસિંહ સોલંકી. તિરંગા યાત્રા કલેક્ટર કચેરીને એસપી કચેરી 78મી 15મી ઓગસ્ટ તિરંગા યાત્રા યોજાઈ હતી. ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિ દ્વારા કલેક્ટર સાહેબ વરુણકુમાર બરનવાલ અને એસપી સાહેબ અક્ષયરાજ મકવાણાને મોમેન્ટો ભેટ કરીને 15મી ઓગસ્ટની શુભેચ્છા પાઠવી હતી અને તિરંગા યાત્રામાં ગુજરાત પ્રદેશ મહામંત્રી ચેણુભા વાઘેલા, જિલ્લા પ્રમુખ દશરથસિંહ સોલંકી, જિલ્લા મહામંત્રી વિજયસિંહ ઝાલા, IT cell જિલ્લા પ્રમુખ સતીશકુમાર માળી, જિલ્લા મહિલા પ્રમુખ નયનાબેન પરમાર, અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિના અધિકારી ગણ જોડાઈને તિરંગા યાત્રા સફળ બનાવી. આજ રોજ રિપોર્ટર નયનાબેન પરમાર, News7 India, Palanpur, Banaskantha.